પહેલો પ્રશ્ન, વિશ્વમાં સૌથી વધુ મોબાઈલ ક્યાં બને છે? Option A option B Russia, option C Bharat કે ઓપ્શન ડી અમેરિકા? સાચો જવાબ છે ઓપ્શન એ ચીન. બીજો પ્રશ્ન, માનવ શરીરનો કયો ભાગ જન્મથી લઈને વૃદ્ધાવસ્થા સુધી વધતો રહે છે? ઓપ્શન એ ઊંચાઈ, ઓપ્શન બી હાથ, ઓપ્શન સી દાંત કે ઓપ્શન ડી નાક અને કાન? સાચો જવાબ છે ઓપ્શન ડી નાક અને કાન. ત્રીજો પ્રશ્ન, માનવ બાળક જન્મ પછી કેટલા દિવસે હસતા શીખે છે? ઓપ્શન એ 10 દિવસે, ઓપ્શન બી 16 દિવસે, ઓપ્શન સી એક મહિને કે ઓપ્શન ડી 2 મહિને? સાચો જવાબ છે ઓપ્શન સી એક મહિને. ચોથો પ્રશ્ન, કયું પક્ષી કાંકરા અને પથ્થર બંને ખાય છે? ઓપ્શન એ મોર, ઓપ્શન બી શાહમૃગ, ઓપ્શન સી કાગડો કે ઓપ્શન ડી કબૂતર? સાચો જવાબ છે ઓપ્શન બી શાહમૃગ. પાંચમો પ્રશ્ન, વધારે ચા પીવાથી કયા રોગનું જોખમ છે? Option A cancer, option B sugar, option C diabetes કે ઓપ્શન ડી પાયોરિયા? સાચો જવાબ છે ઓપ્શન ડી પાયોરિયા. છઠ્ઠો પ્રશ્ન, એવું કયું વૃક્ષ છે જે એક જ વાર ફળ આપે છે? ઓપ્શન એ કેળ, ઓપ્શન બી લીચી, ઓપ્શન સી આંબો કે ઓપ્શન ડી જામફળી? સાચો જવાબ છે ઓપ્શન એ કેળ. સાતમો પ્રશ્ન, ભારતમાં કોને મોતની સજા આપી શકાતી નથી? ઓપ્શન એ વડાપ્રધાન, ઓપ્શન બી રાષ્ટ્રપતિ, ઓપ્શન સી મુખ્યમંત્રી કે ઓપ્શન ડી ગૃહમંત્રી? સાચો જવાબ છે ઓપ્શન બી રાષ્ટ્રપતિ. આઠમો પ્રશ્ન, કયા દેશે ઉડતી કાર બનાવી છે? Option A Bharat, option B America, option C ચીન કે ઓપ્શન ડી જાપાન?
સાચો જવાબ છે ઓપ્શન ડી જાપાન. નવમો પ્રશ્ન, કયા દેશમાં સૌથી વધુ ખેડૂતો છે? Option A Russia, option B ચીન, ઓપ્શન સી ભારત કે ઓપ્શન ડી બ્રાઝિલ? સાચો જવાબ છે ઓપ્શન સી ભારત. 10મો પ્રશ્ન, કયા દેશે ચંદ્ર ઉપર કપાસનો છોડ ઉગાડ્યો હતો? ઓપ્શન એ ચીન, ઓપ્શન બી જાપાન, ઓપ્શન સી નોર્વે કે ઓપ્શન ડી રશિયા? સાચો જવાબ છે ઓપ્શન એ ચીન. 11મો પ્રશ્ન, કયા દેશની છોકરીઓના વાળ વાકડિયા હોય છે? ઓપ્શન એ ચીન, ઓપ્શન બી ભારત, ઓપ્શન સી બ્રાઝિલ કે ઓપ્શન ડી આફ્રિકા? સાચો જવાબ છે ઓપ્શન ડી આફ્રિકા. 12મો પ્રશ્ન, સાપને તેનો ખોરાક પચાવવામાં અંદાજે કેટલો સમય લાગે છે? ઓપ્શન એ 4 દિવસ, ઓપ્શન બી 5 દિવસ, ઓપ્શન સી 10 દિવસ કે ઓપ્શન ડી 12 દિવસ? સાચો જવાબ છે ઓપ્શન બી 5 દિવસ. 13મો પ્રશ્ન, કુરકુરે ખાવાથી શરીરના કયા અંગને નુકસાન થાય છે? ઓપ્શન એ દાંતને, ઓપ્શન બી લીવરને, ઓપ્શન સી પગને કે ઓપ્શન ડી મગજને? સાચો જવાબ છે ઓપ્શન બી લીવરને. 14મો પ્રશ્ન, કયા પક્ષીની આંખોમાં ત્રણ પાંપણ હોય છે? ઓપ્શન એ ગરુડ, ઓપ્શન બી કાગડો, ઓપ્શન સી ઘુવડ કે ઓપ્શન ડી મોર? સાચો જવાબ છે ઓપ્શન સી ઘુવડ. 15મો પ્રશ્ન, વધારે પેશાબ રોકવાથી કયો રોગ થાય છે? ઓપ્શન A kidney fail, option B diabetes, option C AIDS કે ઓપ્શન ડી કેન્સર? સાચો જવાબ છે ઓપ્શન એ કિડની ફેલ. 16મો પ્રશ્ન, આમાંથી કયા પક્ષીનો અવાજ સૌથી મધુર હોય છે? ઓપ્શન એ કોયલ, ઓપ્શન બી પોપટ, ઓપ્શન સી કાગડો કે ઓપ્શન ડી ચકલી?
મિત્રો, આ પ્રશ્નનો જવાબ કોમેન્ટમાં જણાવો.